પંચામૃત પકડી રાખો. મંત્ર પૂરો થાય પછી પંચામૃત ભગવાનને ચડાવીશું. પયો દધે ઘૃતં ચૈવ મધુ ચ શર્કરાયુત.
પંચામૃતં મયા નીतं સ્નાનાર્થં પ્રતિગૃહ્યતાम्.
યા દેવી સર્વભૂતેષુ છાયારૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
ચડાવી આપો. ગણેશ અંબિકાભ્યામ નમઃ.
પંચામૃત સ્નાनं સમર્પયામિ. બે ચમચી ચોખ્ખું જળ ભગવાનની ઉપર ચડાવજો. પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ.
શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
શુદ્ધોદક સ્નાનાંતે આચમનીય જલં સમર્પયામિ.
ચમચીમાં ભાઈઓએ પાણી લેવાનું, બહેનોએ કંકુવાળું ફૂલ કરીને એમની ચમચીમાં મૂકવાનું અને થોડી હળદર પણ એમની ચમચીમાં મૂકી આપો. મલયાચલ સંભૂતમ ચંદનાગરુ સંભવ
દેવેશં સ્નાનાર્થં પ્રતિગૃહ્યતાम्.
નાના સુગંધિ દ્રવ્યં ચ ચંદનમ રજનીયુત.
ઉત્તમં મયા દત્तं ગૃહાણ પરમેશ્વર.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
ચડાવી આપો.
પ્રણવ સાંગાભ્યામ સપરિવારાભ્યામ ગણેશંબિકાભ્યામ નમઃ. ગંધોદ્વર્તન સ્નાनं સમર્પયામિ. બે ચમચી ચોખ્ખું પાણી ભગવાનને ઉપર ચડાવીશું. ગંધોદ્વર્તન સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ શુદ્ધાંતે આચમનીયમ સમર્પયામિ.
આચમનીય જલમ સમર્પયામિ. હાથમાં ફૂલ લેવાનું, ભગવાનને નમસ્કાર કરો. અભિપ્સિતાર્થ સિદ્ધ્યર્થમ પૂજિતો યઃ સુરાસુરૈઃ.
સર્વવિઘ્નહર તસ્મૈ ગણાધિપતયે નમઃ.
યમ યમ ચિંતયતે કામમ તમ તમ પ્રાપ્નોતિ નિશ્ચિતા.
પરમૈશ્વર્યમતુलं પ્રાપ્સ્યતે ભૂતલે ભુવાન.
ભગવાનને ફૂલ ચડાવી દો. ગણેશ અંબિકાભ્યામ નમઃ. પૂર્વ પૂજનાર્થે પુષ્પમ સમર્પયામિ. ચમચીમાં પાણી લો, ચમચીમાં પાણી લેજો. અનેન યથાશક્ત્યા ધ્યાનાદિ સ્નાનાંગ પૂર્વારાધન કૃતેન ગણેશાંબિકે ભગવાનની સામે પાણી મૂકવાનું, ભગવાનની ઉપર ચડાવવાનું નથી. ત્રિએતાન મમ. હવે ભગવાન ઉપર ચડાવેલું ફૂલ પાછું લઈ લો ભાઈઓ. એ ફૂલને સૂંઘી લો, આંખે લગાવો, કાને લગાવો, બહેનોને આપી દો. બહેનોએ પણ એ ફૂલ સૂંઘવાનું, આંખે લગાવવાનું, કાને લગાવવાનું અને નીચે જમીન પર એ ફૂલ મૂકી દેવાનું અને જમીન પર નીચે હાથ ધોઈ નાખવાના બધાએ. થાળીમાં હાથ કોઈ ધોતા નહીં, જમીન પર નીચે હાથ ધોઈ નાખજો. નિર્માલ્ય પુત્તરે વિસૃજ્ય હસ્તૌ પ્રક્ષાલ્ય. ફરી એક નવું ફૂલ લઈ ભગવાનને ચડાવી આપો. અભિષેકાર્થે પુષ્પમ સમર્પયામિ.
હવે પાણીની વાડકીમાં પાણી ના હોય તો કળશમાંથી પાણી ભરી લો. પાણીની વાડકીમાં પાણી ના હોય તો કળશ જે છે લોટો, એમાંથી પાણી ભરી દો વાડકીમાં. અને હવે સતત ભગવાન ઉપર પાણી ચડાવતા રહેવાનું છે. બધાએ શ્રી ગણેશાય નમઃ આ મંત્રના જપ કરવાના અને ભગવાન ઉપર સતત પાણી ચડાવતા રહેવાનું છે. અને વાડકી ખાલી થાય તો જાતે પાણી ભરી દેવાનું. હા, મહારાજ કે પછી ભરવાનું નહીં. વાડકી ખાલી થાય એટલે ભરી દેવાનું પાણી. અને શ્રી ગણેશાય નમઃ બોલતા બોલતા ભગવાન ઉપર પાણી ચડાવતા રહો. નારદ ઉવાચ પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકમ
ભગાવાસં વરે નિત્યમાયુકામાર્થસિદ્ધये.
પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં
તૃતીયં કૃષ્ણપિङ्ગાક્ષं ગજવક્રં ચતુર્થકम्
લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ
સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં ચ અષ્ટમम्
નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકં
એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનનम्.
દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યં પઠેન્નર
ન વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરં
વિદ્યાર્થી લભતે વિદ્યાં ધનાર્થી લભતે ધનम्.
ધનાર્થે લભતે પુત્રાन् મોક્ષાર્થે લભતે ગતિम्.
જપેत् ગણપતિ સ્તોત્રં ષડભિર્માસૈः ફलं લભેत्.
સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશયઃ.
અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વાય સમર્પયેत्.
તસ્ય વિદ્યા ભવેत् સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ.
શિવ ઉવાચ શૃણુ દેવી પ્રવક્ષ્યામિ કુંજિકાસ્તોત્રમુત્તમम्.
યેન મન્ત્રપ્રભાવેણ ચંડી જાપ સુખો ભવેत्.
ન કવચં નાર્ગલાસૂત્રં કીલકં ન રહસ્યકम्.
ન स्तोत्रं नापि ध्यानं च न न्यासो न च वाचनम्.
કુંજિકાપાઠમાત્રેણ દુર્ગાપાઠફलं લભેत्.
અતિગુહ્યતરં દેવી દેવાનામપि દુર્લભम्.
ગોપનીયં પ્રયત્નેન સ્વયોનિરિવ પાર્વતી.
મારણં મોહनं વશ્યં સ્તંભનોચ્ચાટનાદિકम्.
પાઠમાત્રેણ સંસિદ્ધેत् કુંજિકાસ્તોત્રમુત્તમम्.
ॐ ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चे. ॐ ग्लौं ह्रौं क्लीं ग्लौं सः ज्वालय ज्वालय ज्वल ज्वल प्रज्वल प्रज्वल. ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चे ज्वल हं सं लं शं फट् स्वाहा.
નમસ્તે રુદ્રરૂપિણ્યૈ નમસ્તે મધુમર્દિની
નમઃ કૈટભહારિण्यै નમસ્તે મહિષાસિને.
નમસ્તે શુંભહંત્ર્યૈ ચ નિશુંભાસુરઘાતકે.
જાગરમયે મહાદેવી જપં સિદ્ધં કુરુષ્વ મે.
ऐंकारी સૃષ્ટિરૂપાयै હ્રીંકારી પ્રતિપાલિકા
કાલી કામરૂપિણ્યૈ બીજરૂપે નમોસ્તુતે.
ચામુંડા ચંડઘાતી ચ યૈકારી વરદાયિની.
વિદ્યેયાય નિત્યં નમસ્તે મંત્રરૂપે.
રામ હ્રીં દ્રૂં દુર્જને પત્ની ભાં ક્લીં ક્લૌં વાગીશ્વરી.
રામ શ્રીં ક્રૌં કાલિકા દેવી શાં શ્રીં શૌ સુખં કુરુ.
હ્રૂં હ્રૂં હુંકાર જમ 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 બરાબર.
રામ હ્રીં ગ્લૌં ભૈરવી ભદ્રે ભવાન્યૈ તે નમો નમઃ.
કામ ચામ તામ તામ પામ યામ શામ વીમ ધૂમ ઐં ક્લીં હં શં ત્રિજાગ્રમ ત્રિજાગ્રમ દ્રોણય.